યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છો ને? હું મજામાં છું. બધાને હર હર મહાદેવ, જય માતા બાબા સીતારામ બધાને. આવી ગયા છીએ આપણે બગદાણા અત્યારે અને સેવામાં જઈએ છીએ પહેલી તારીખ છે એટલે રામ મામા બંને છીએ અમે ને બીજું એક મંડળ છે આખું, એ આવે છે. એ અમે અહીંયા તો આવી ગયા ને આજ ગળદી ફૂલ છે, પૂનમ છે એટલે. તો આપણે સપલા ઉતારી નાખીએ પહેલાં. તમને ઓખલે બતાવ્યા હતા, સપલા ઉતાર્યા હતા, તો આખુલે તમને બતાવવું છે. એ અંદર મૂકી દઈએ એટલે આપણે સવારે ગોતવા પડે નહીં. તો અત્યારે જો આમ ફૂલ ટ્રાફિક છે આજમાં. અંદર કેમ છે કે જઈએ રોહાડામાં, પછી તમને બતાવું. અવાજ થોડોક ઓછો આવશે, બોલવામાં થોડુંક કંઈક નક્કી નહીં, ફોન આગળ એટલે અવાજ ઓછો આવે. અહીંયા શું કે કડકડ ભડભડ થતું હોય થોડું, ખામડા ખખડે એટલે. તો તમે બધા કન્ટિન્યુ બન્યા રહીએ. હમણાં આપણે મળવાના છે તો રીંગણા બટેટા મળવાના છે બે, અને કોથમરી જો એટલે ઘણી બધી આવી છે. ને આ બાજુ કુસો નાખવાનો હતો અમારે, કુસો નખાઈ ગયો છે. અમે અમે આવ્યા છીએ માવો ખાવા રામ મામા બે, રામ મામા પાસે માવો.
લીલી પડી હો, લીલી પડી.
લીલી પડી, કાળી પડી ને માવો ખાઈ છે. પછી માવા છે બટેટા મળવા. તો તમે કન્ટિન્યુ બના રહેજો, તમને અહીંયા આગળ બતાવવું બધું કઈ રીતે છે. આ બાજુ બધા રીંગણા મળવા આવી ગયા છે, રામ મામા બધા તમામ છે. અને આ બાજુ આપણે મળી છીએ, થાકી ગયા એટલે ઘડીક ઊભા થઈ જાય. હું વિડીયો બનાવ્યો. ઓલી બાજુ મિત્રો બધા કરે છે, મળે છે. એ ઘણા ખરા મળવાના છે, ટોપ ભરવાનો છે ઓલો, તમે ભર્યા એટલે તમને બતાવી. તો જો આવી રીતે બધા હવના હવ ધંધા કરે છે. તો આપણે એવો છે બકાલાનો વારો અને બકાલો મળવાનો છે, તો મળવા બેસી જઈશું. આપણે અહીંયા પાછું બેસી જવાનું છે. બંને ટોપ જો રીંગણા મળીને કપડાં કરી નાખ્યા છે બંને ટોપ. આ છે બધી હવે કાલે પૂનમની તૈયારી. અત્યારે જો જમવાનું ચાલે છે, સાડા અગિયાર છસો તો જમે છે જ બધા મિત્રો. અમે હવે છૂટા થઈ ગયા છીએ, હવે કંઈ કામ છે નહીં. પૂનમની તૈયારી છે બધી. આગળ બાપાની સોય થાય છે, જો આમાં પાણી ભર્યું છે, આમાં ભર્યું છે. પૂનમને બાપાની તિથિ આવે એની તૈયારી છે બધી. તમે હજી આગળ દર્શન કરાવી, દર્શન હજી કર્યા નથી તમને. હજી જાઉં તો દર્શન કરાવી, નકર હવે બાપા સીતારામ બધાને હવે સૂઈ જવાનું થાય છે. બધા જો હાથ ધોવા જશે આમ કમ્પ્લીટ બધા રીંગણા મળી નાખ્યા છે, ઘણા હતા રીંગણા. તો હાલો હવે આપણે હાથ ધોઈ નાખીએ. તમને અંગૂઠો બતાવી દઉં કેવા થઈ ગયા. હવે ધોઈ નાખીએ પેલા હાથ પગ. હવે આપણે લઈ લેતા છે ગોદડા હાથમાં, તો જતા હશે રામાતારી માંગે છે બધા.
અમે જાય છે સુવા, હમણાં કાંઈ કામ છે નહીં. બધા મિત્રો જો બધા ગોદડા લઈને આવે છે. અહીંયા છે બીજા ગોદડા, અમે લાઈન જાય છે. તો હવે સુઈ જવાનું છે આપણે. પા લાડવાનો કરે છે મિત્રો કરશે ને આમાં બધો છે પ્રસાદ. અમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારે એ જમવાનું કામકાજ ચાલુ છે, તમને બતાવો આપણી બાજુ છે. એ જો આ બધું જમવાનું ચાલુ છે, બધા મિત્રો એ જમે છે. બાપા સીતારામ ફોટો છે, દર્શન કરી લેજો. અહીંયા બધા પથારી કરે છે. આ બધું મિત્રો બધા પથારી કરી છે. રામાતાએ પથારી કરી. કેમ છે રામા? કરી નાખી પથારી કપલેટ એમ ને?
કરી નાખી હવે.
તો હવે બસ સુઈ જવાનું છે, હવે કાંઈ કામ છે નહીં. તો બધા પથારી કરીને સુતા છે, આપણે અહીંયા સુઈ જવાનું છે. તો પત્ર પ્રમુખ સાહેબ આ રહ્યા અહીં રામાતે.
પ્રમુખ સાહેબ હુતા છે.
તો આવી રીતે છે, પછી તમને બતાવો પહેલાં જઈ હતી. અત્યારે ઘડીક સુઈ જાય, અગિયાર વાગ્યા છે, સાડા અગિયાર. તો તમે પાછા દર્શન કરાવી દો સવારે વહેલા કામ રહે તો. તો તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો. તો અત્યારે હાલે છે બધી પૂનમની તૈયારી, એટલે અત્યારે લગી જમવાનું ચાલુ છે, ને કોઈ હોય નહીં અત્યારે. અત્યારે લગી જમવાનું ન હોય, બન હોય હોય બે બે ત્રણ ત્રણ જણા, પણ આજ વધારે છે એ પૂનમમાં બધા આવતા હોય. તો અહીંયા બાપા સીતારામનું મંદિર છે, દર્શન કરી લેજો.
મારે
જય બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં કોમેન્ટમાં. કોણ કોણ આવવાનું છે બાપાની તિથિમાં તો કોમેન્ટમાં કહેજો. અત્યારે તો જમવાનું કામકાજ ચાલુ છે. એ જાત્રાઓ આવે છે બસુલી અને પીરસતા તમને આગળ બતાવ્યો. અત્યારે વાગ્યા છે, તમને બતાવું. લાય એકને પાંચ થઈ છે, જુઓ એકને પાંચ તમે જોઈ શકો છો. તો એ જાત્રાઓ જમે છે ને અમે જાગીએ છીએ. હુવાની તૈયારી હતી પણ હુવાનું ટાઈમ નથી રે. એટલે આવી રીતે છે, કન્ટિન્યુ તમે બના રહેજો. અહીંયા તો રામારામ બેઠા છે એક વાગે ને આ બાજુ જમવાનું કામકાજ ચાલુ છે. તો એ જાત્રા આવે છે ને જાય આવે જાય ચાલુ છે. હવે આવે કે ન આવે કોને ખબર, ન આવે સુઈ જવાનું છે પછી. તમને આગળ બતાવતો રહે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. તમે બટાટા આપણે અત્યારમાં જાગી જશે. બાપા સીતારામ તમે દર્શન કરી લીધું. બાપા સીતારામ. તો આ કસોલી થોડું ઝૂમ ઓછું થાય છે, તો બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં બધા કોમેન્ટમાં. તો અત્યારમાં આપણે ચાર સાડા ચાર પાંચ થવામાં છે. તો અત્યારે કોઈ છે નહીં પ્રોબ્લેમ. એસી પૂનમ સાથની તૈયારી થાય છે.
તમે દર્શન કરાવો જઈને બન્યા રહીજો. તો બધા મિત્રો દર્શન કરી લેજો બાપા સીતારામના. એ ખુલ્યું નથી પણ દર્શન કરી શકાય. તો બસ આવી રીતે છે. અત્યારે તૈયાર એટલે છે બધી સ્વચ્છને આ બાજુ બધું શણગારાય છે. હું તમે નીકળી છીએ. આગળ પાંચ જેવું થઈ ગયું છે. હોતા નથી બહુ કંઈ, ઘડી ઉતારતા અડધી પોણી કલાક કલાક જેવું. ઊંડામાં જાય છે ઘરે. હવે આપણો વારો પૂરો થઈ ગયો. હાલો માવો કઈ નાખો તમે. હમ એક નાખી દો ખિસ્સા, નાખી દો. મારે શું કરવું? બસ આવી રીતે છે. કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. તો બધાને બાપા સીતારામ. આવી રીતે અલગ હતો. કોણ કોણ આવવાના છે સ્વેચમાં કે પૂર્ણિમા કોમેન્ટમાં કહેજો. અમે આવવાના છીએ તો મળીએ આપણે બધાને. બાપા સીતારામ, મહાદેવ, માતાજી, બાપા સીતારામ, બાય બાય, ટાટા, મળ્યા.